જો મિત્રો તમે પણ 10 પાસ અને આઈટીઆઈ કમ્પ્લીટ કરેલું હોય અથવા તો કે ડિપ્લોમા કમ્પ્લીટ કરેલું હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. બીએસએફ બોર્ડર સિક્યોરિટી ફોર્સ દ્વારા ગ્રુપ બી અને ગ્રુપ સી માટે અલગ અલગ પ્રકારની 82 જગ્યાઓ માટે છે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર કુલ બે પોસ્ટ રહેશે, ગ્રુપ બી અને ગ્રુપ સી. કુલ જગ્યાઓ રહેશે 82. કુલ તમામ વિગત છે આ વિડીયોની અંદર આપણે જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ બોર્ડર સિક્યોરિટી ફોર્સ દ્વારા અલગ અલગ પ્રકારની 82 જગ્યાઓ માટે છે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની ઉપર આપણે તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિગતે ચર્ચા કરીએ તો કે બેઝિક માહિતીથી શરૂઆત કરીએ તો કે બોર્ડર સિક્યોરિટી ફોર્સ દ્વારા અલગ અલગ પ્રકારની બે પોસ્ટ, ગ્રુપ બી અને ગ્રુપ સી માટે અલગ અલગ પ્રકારની બે પોસ્ટ ઉપર 82 જગ્યાઓ છે તે બહાર પાડી દેવામાં આવેલી છે, જેનું જાહેરનામું છે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે તે જાહેર કરી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ 82 જગ્યાઓ રહેશે. અરજી કરવાની શરૂઆતની તારીખ રહેશે 18 માર્ચ 2024 અને અંતિમ તારીખ રહેશે 15 એપ્રિલ 2024. તો કુલ એક મહિનાનો સમયગાળો રહેશે. જે ઉમેદવારો લાયકાત ધરાવે છે તે આની અંદર અરજી કરી શકશે. અરજી કરવાની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. બેઝિક માહિતી જોઈએ તો કે સંસ્થાનું નામ રહેશે સીમા સુરક્ષા દળ એટલે કે બીએસએફ બોર્ડર સિક્યોરિટી ફોર્સ. પોસ્ટનું નામ રહેશે ગ્રુપ બી અને ગ્રુપ સી. ખાલી જગ્યાઓ રહેશે 82. એપ્લિકેશન કેવી રીતે કરવાની છે? ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે, જેની લિંક તમને આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જોબનું સ્થાન એ ભારતની અંદર રાખવામાં આવેલું છે, જેની તમામ વિગત છે તે તેના Notification ની અંદર તમને મળી જશે, જેની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અરજી કરવાની છેલ્લી તારીખ 15 એપ્રિલ 2024 રહેશે. બીએસએફની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે તેની ઉપર ચર્ચા કરીએ તો કે ગ્રુપ બી અને ગ્રુપ સી માટે કુલ 82 જગ્યાઓ છે તે ખાલી છે, જેની ઉપર ભરતી ભરાશે. જેની અંદર 82 પોસ્ટ માટે ભરતી ભરાવા માટે શૈક્ષણિક લાયકાત શું રહેશે તેની વિશે ચર્ચા કરીએ તો કે શૈક્ષણિક લાયકાતની અંદર જોઈએ તો કે તમે 10 પાસ અને આઈટીઆઈ અથવા તો કે સંબંધિત ટ્રેડની અંદર તમે ડિપ્લોમા કમ્પ્લીટ કરેલું હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. વધારે વિગત માટે તમારે તેનું Notification છે તે વાંચી લેવાનું રહેશે અને અરજી કરવા માટે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો રહેશે. ઉંમર મર્યાદા તો કે બીએસએફની અંદર ગ્રુપ બી અને ગ્રુપ સી માટે જે અરજી બહાર પાડવામાં આવેલી છે, જેની અંદર 18થી લઈને 30 વર્ષની વય મર્યાદા છે તે રાખવામાં આવેલી છે. વધુમાં વધુ 18, નહીં સોરી, અચ્છા, ઓછામાં ઓછી 18 અને વધુમાં વધુ છે તે 30 વર્ષ રાખવામાં આવેલી છે. બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે જાહેરનામું છે તે વાંચી લેવાનું રહેશે. અરજી ફી તો કે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 100 રૂપિયા અરજી ફી રહેશે. એસસી, એસટી, ઈએસએમ અને સ્ત્રી માટે કોઈપણ પ્રકારની અરજી ફી રાખવામાં આવેલી નથી. પસંદગીની પ્રક્રિયામાં જોઈએ તો કે ચાર પ્રકારે તમારી પસંદગી કરવામાં આવશે, જેની અંદર પહેલા પડાવની અંદર લેખિત પરીક્ષા, બીજા સ્ટેપની અંદર શારીરિક કસોટી, ત્રીજા સ્ટેપની અંદર દસ્તાવેજની ચકાસણી અને ચોથી સ્ટેપની અંદર તબીબી પરીક્ષા. તો આવી રીતે ચાર સ્ટેપ અલગ અલગ પ્રમાણે લેવામાં આવશે, ત્યારબાદ તમને નોકરી મળશે. મહત્ત્વની તારીખો જોઈએ તો કે શરૂઆતની તારીખ રહેશે 18 માર્ચ 2024 અને અંતિમ તારીખ રહેશે 15 એપ્રિલ 2024. તો કુલ એક મહિનાનો સમયગાળો તમારી પાસે રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. તમામ લિંક છે તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અપડેટ મેળવવા માટે વોટ્સએપ ગ્રુપની લિંક પણ તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.